બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ચાળા ગામના અને બનાસ બેંકના ડીરેકટર રતિલાલભાઈ ચૌધરીની અનોખી પહેલ. હાલ ટેકનોલોજી યુગમાં પણ અમુક જગ્યાએ લગ્ન પ્રસંગ અથવા મરણ પ્રસંગે અફીણ જેવા વ્યસનો જોવા મળતા હોય છે. જોકે ચોસઠ આંજણા ચૌધરી સમાજમાં મરણ પ્રસંગોમાં અફીણ ગુટકા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે, તો પણ અમુક જગ્યાએ અફીણનો વપરાશ કરવામાં આવે છે. ત્યારે બનાસ બેંકના ડિરેક્ટર અને ચોસઠ આંજણા ચૌધરી સમાજના આગેવાન રતિલાલભાઈ ચૌધરીએ પોતાના સવગ્રસ્ત માતુશ્રીના મરણ પ્રસંગે બિલકુલ અફીણ ગુટકા સદંતર બંધ રાખીને એક સમાજમાં સંદેશ આપ્યો જોવા મળ્યો હતો. જેમાં સમગ્ર બાબતે રતિલાલભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે દિન પ્રતિદિન વ્યસનમાં યુવાધન વ્યસનો તરફ ના વળે તે માટે આ પહેલ કરવામાં આવી છે. જોકે સમાજના આગેવાનોએ પણ આ વાતમાં સહમતિ દર્શાવી હતી. જેમાં રતિલાલભાઈના સવગ્રસ્ત માતુશ્રીના મરણ પ્રસંગે સામાજિક તેમજ અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.